ડાંગ જિલ્લાનું એક ઓર અણમોલ રતન. ડોમેસ્ટિક સિઝન માટેની વુમન્સ અંડર 15 વન ડે ટ્રોફીમાં ડાંગની દીકરી વગાડી રહી છે ડંકો. સહ્યાદ્રી પર્વતમાળાની એક ઓર દીકરી ડાંગ જિલ્લાનો ડંકો વગાડી રાજ્યનું નામ રોશન કરવા બારણે ટકોરા મારી રહી છે. આહવા તાલુકાના ચીરાપાડા ગામની દીકરી ફ્રેની ચૌધરીની, કે જે Board of Control for Cricket in India, બીસીસીઆઈની under 15 women's cricket ટીમમાં ઓલરાઉન્ડર તરીકે પસંદગી પામી ગુજરાતની ટીમ વતી ઘરેલું cricket season women's under 15 one day ટ્રોફીમાં તેનું કૌવત ઝળકાવી રહી છે. મૂળ ડાંગ જિલ્લાની આ દીકરીને the Surat district cricket association મારફત બીસીસીઆઈમાં પસંદગી થતાં અને ઘરેલું સિઝનમાં તેણીના ઉત્કૃષ્ટ પ્રદર્શનને લઈને સમગ્ર ડાંગ જિલ્લામાં ક્રિકેટ પ્રેમીઓમાં નવો જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. ડાયમંડ સિટી સુરત નજીકના કામરેજ સ્થિત જેબી એન્ડ કાર્પ વિદ્યાસંકુલ ખાતે ધો. 8માં અભ્યાસ કરતી ફ્રેની ચૌધરી સુરતની ફ્રી ક્રિકેટ એકેડમી ખાતે ક્રિકેટના પાઠ ભણી રહી છે. તેણીના કોચ શ્રી ધનસુખભાઈ પટેલના સઘન તાલીમી માર્ગદર્શન અને પ્રોત્સાહનને કારણે ફ્રેનીની રમતને નિખાર મળ્યો છે. ફ્રેનીના પિતા શ્રી અરવિંદભાઈ ચૌધરી પાછલા 18 વર્ષોથી ગુજરાત પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે વાવ, કામરેજ ખાતે સેવારત રહ્યા છે. પિતાની જેમ જ મજબૂત મનોબળ ધરાવતી ફ્રેનીએ પણ અનેક પડકારોનો સામનો કરી અંડર 15 સુધીની સફર કરી છે. ફ્રેનીના કોચ ધનસુખભાઈ પટેલના જણાવ્યા અનુસાર, ફ્રેની ચૌધરીમાં કુદરતે ઠાંસી ઠાંસીને શક્તિઓ ભરી છે. શ્રેષ્ઠ એથ્લીટ હોવા સાથે ફ્રેનીને કુદરતે લચીલા શરીરની ભેટ આપી છે. તે એક ઉત્કૃષ્ટ બેટ્સમેન સહિત કાતે બોલર, આકર્ષક ફિલ્ડર અને શ્રેષ્ઠ રનર તરીકે ક્રિકેટમાં કાંઠું કાઢી રહી છે. ફ્રેનીના પિતા શ્રી અરવિંદભાઈએ પોતાની દીકરીને ઉડવા માટે મુક્ત ગગન અર્પીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કન્યા કેળવણીને સાર્થક કરી છે.
મરીન ટાસ્ક ફોર્સ દ્વારા દરિયાઈ સુરક્ષાની તકેદારી અંતર્ગત ગણદેવી તાલુકાના ફિશ લેન્ડિંગ સેન્ટર ભાટ વિસ્તારમાં સઘન કોસ્ટલ પેટ્રોલિંગ. નવસારી જિલ્લામાં દરિયાઈ સુરક્ષાની તકેદારી અંતર્ગત આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ કાંઠા વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ તેમજ દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવતા શંકાસ્પદ boat, drone, drugs packets, bag તેમજ કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી, એટીએસ કોસ્ટલ સિક્યોરિટી, અમદાવાદ, પોલીસ મહાનિરીક્ષક શ્રી દરિયાઈ સુરક્ષા અને મરીન ટાસ્ક ફોર્સ, ગાંધીનગર અને પોલીસ અધિક્ષક હજીરા, સુરતના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે પટેલ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એજે ગામિત તેમજ મરીન કમાન્ડો ટીમ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે અન્વયે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના દરિયાઈ વિસ્તાર ફિશ લેન્ડિંગ સેન્ટર ભાટ વિસ્તાર ફ્રૂટ પેટ્રોલિંગ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સઘન કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોની અલગ અલગ ટીમો દ્વારા શંકાસ્પદ વ્યક્તિ, વાહનો, બોટો, અવાવરૂ જગ્યાઓની તપાસ હાથ ધરવામાં આવી હતી.
ઉત્તરાયણ પર્વ દરમિયાન અબોલા પક્ષીઓની સુરક્ષા સંદેશ સાથે નવસારીમાં કરુણા અભિયાન 2024 અંતર્ગત કાર્યશાળા યોજાઈ. નવસારી શહેરમાં આજરોજ મહાનગરપાલિકા ટાઉન હોલ ખાતે નવસારી સામાજિક વનીકરણ વિભાગ દ્વારા કરુણા અભિયાન 2024 અંતર્ગત એક મહત્વપૂર્ણ માર્ગદર્શક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને સુરક્ષિત રીતે કેવી રીતે બચાવવા, રેસ્ક્યુ સમયે કઈ સાવચેતી રાખવી, શું કરવું અને શું ન કરવું તેમજ ઘાયલ પક્ષીઓને આપવાની પ્રાથમિક સારવાર અંગે વેટરનરી કોલેજ નવસારીના ડોક્ટર સૌરભ પરમારે વિસ્તૃત અને વ્યવહારુ માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે ઘાયલ પક્ષીઓ માટે વન વિભાગ દ્વારા ઉપલબ્ધ તાત્કાલિક સંપર્ક વ્યવસ્થા, હેલ્પલાઇન નંબરો તથા સારવાર કેન્દ્રોના સરનામાની માહિતી પણ ઉપસ્થિતોને આપવામાં આવી હતી. આ અવસર પર નાયબ વન સંરક્ષક નવસારી શ્રીમતી ઉર્વશી આઈ પ્રજાપતિ તથા મદદનીશ વન સંરક્ષક શ્રી કેયુર પટેલ દ્વારા કરુણા અભિયાન સંદર્ભે વિગતવાર માહિતી આપી હતી તથા વન વિભાગ વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ તથા સંબંધિત કાયદાકીય જોગવાઈઓ અંગે કૃષિ યુનિવર્સિટી નવસારીના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર જયેશ જેંદેએ માર્ગદર્શન આપ્યું હતું, જેથી નાગરિકો કાયદાની સમજ સાથે જવાબદારીપૂર્વક અને માનવતા ભાવથી પક્ષીઓની મદદ કરી શકે. કાર્યશાળામાં નવસારી જિલ્લાના વિવિધ કોલેજો, શાળાઓ, એનજીઓ, સ્વયંસેવકો તેમજ જાગૃત નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કરુણા અભિયાન 2024 તારીખ 10 જાન્યુઆરી 2024થી 20 જાન્યુઆરી 2024 સુધી અમલમાં રહેશે અને આ સમયગાળા દરમિયાન ઘાયલ પક્ષીઓની સુરક્ષા અને સારવાર માટે વિશેષ વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવશે. વન વિભાગે નાગરિકોને અપીલ કરી હતી કે કોઈ પણ ઘાયલ પક્ષી જોવા મળે તો તરત જ ટોલ ફ્રી નંબરો 1926 અને 1962 પર સંપર્ક કરવો તેમજ 8320002000 પર હાઈ ટેક્સ્ટ અથવા મિસ્ડ કોલ આપી નજીકના સારવાર કેન્દ્રની માહિતી મેળવી શકાશે. ઉત્તરાયણના તહેવાર દરમિયાન માનવતા અને કરુણાભાવ સાથે પક્ષીઓની સુરક્ષા માટે સૌ નાગરિકો સહયોગ આપે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.